હિંમતનગર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે યોજાયું મીડિયા હેલ્થ ચેકઅપ. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે ફીટ ઇન્ડિયા ફિટ મીડિયાની ભાવના અંતર્ગત પત્રકારોની આરોગ્ય તપાસ, વિવિધ પ્રકારના જરૂરી બ્લડ ટેસ્ટ, એક્સરે અને ઇસીજીને આવરી લઈને હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સવારથી બપોર સુધી ચાલેલું આ media health checkup હિંમતનગર red cross ખાતે યોજાયું હતું, જેમાં તાલીમબદ્ધ ટીમે સેવાઓ આપી હતી. રાજ્ય સરકારના દશ- દિશા નિર્દેશ હેઠળ માહિતી ખાતું રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારની મીડિયા આરોગ્ય સંભાળ શિબિરો યોજવાનું આયોજન કરી રહ્યું છે. પત્રકારોની આરોગ્ય તપાસ માટે ફીટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત હાથ ધરવામાં આવેલ હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમને ઉપસ્થિત પત્રકારોએ બિરદાવ્યો હતો. હિંમતનગર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે પ્ર- પત્રકારો માટે યોજવામાં આવેલ હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ હેઠળ વિવિધ પ્રકારના જરૂરી બ્લડ ટેસ્ટ, એક્સરે અને ઇસીજી કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં સાબરકાંઠા જિલ્લાના ત્રીસથી વધુ પત્રકાર મિત્રોએ ભાગ લઈ આરોગ્ય તપાસનો લાભ લીધો હતો. આ પ્રસંગે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાબરકાંઠાના ચેરમેન, નાયબ માહિતી નિયામક દેવેન્દ્ર કડિયા, વહીવટ અધિકારી હિતેશ સાંખલા તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.